હાલ અમે આવી પહોંચ્યા છે સૂત્રાપાડાના ધામળેજ ગામે. આજે ધામળેજ ગામે ખેડૂતના વાડીએ વાયરિંગની શોર્ટ સર્કિટ થતાં આગ લાગી છે અને આ છે અમારા ખેડૂત. તમારું નામ, તમારો પરિચય?
મારું નામ અમરસિંહભાઈ કાનાભાઈ જનકાર, રહેવાસી ધામરેજ.
અમરસિંહભાઈ, આ કઈ રીતે આગ લાગી?
હું આવ્યો ત્યારે આ આગ લાગી, બરાબર.
હમ.
અહીં ત્રણ ભેહું બાંધેલી હતી, ત્રણે ત્રણ ભેહું મરી ગયો. સાઈડમાં પાડો હતો, પાડોય મરી ગયો.
ને અહીંયા હાલ આ મગફળી કેટલી હતી?
મગફળી ત્રણ ખાંડી મગફળી હતી.
અગાઉ અગાઉ તમારો પાક પણ નિષ્ફળ ગયો છે?
પાક બાક ચોમાસાનો નિષ્ફળ થઈ ગયો. ભેહું માટે નિર્ભર હતો.
તમારે હાલ કેટલા વીઘા જમીન છે અમરસિંહભાઈ?
પાંચ વીઘા જમીન.
અમરસિંહભાઈને પાંચ વીઘા જમીન છે. પાંચ વીઘા જમીનને અહીંયા મગફળી હતી ને અહીંયા ત્રણ જોધપુરી ભેહું બાંધેલી હતી. આજે ત્રણેય ત્રણનું મોત થયું છે અને અહીંયા એમનો એક બહેનો પાડો અહીંયા બાંધેલો હતો. ચારે ચાર પશુઓ તથા તેમની મગફળી તમામ બળીને ખાખ થયું છે. હાલ અમરસિંહભાઈને પૂછીએ, તમારી જીવાઈ આ ભેહું ઉપર જ હતી?
ભેહું ઉપર જ હતી.
આ ભેહુંનું કેટલા લીટર દૂધ જતું હતું રોજના માટે?
એક ભેંનું એક ભેં આઠ લીટર દૂધ દેતી હતી. એક ભેં આઠ, બે ગાભેણીઓ ખડાઈ હતી, પાડો હતો.
ત્રણ ભેહું સહિત. હાલો આગળના દ્રશ્યો જોઈએ વિડીયોમાં. આ છે અમરસિંહભાઈની મગફળી તેમજ આ છે અમરસિંહભાઈની વાડી. આપ જોઈ રહ્યા છો તમામે તમામ બળીને ખાખ થયું છે. આજે અમરસિંહભાઈની વાડીએ તમામ એની આ ત્રણ ભેહું ઉપર અને આ પાંચ વીઘા જમીન ઉપર બધી નિર્ભર હતા અને અગાઉ એનો પાક મગફળીનો પણ નિષ્ફળ ગયો હતો એ તમામ તેમજ આ દુઃખદ ઘટના બની અને ત્રણ ભેહું ઉપર પોતાની જીવાઈ હતી એ આજ ભેહું પર જી બળીને ખાખ થયું છે.
મગફળી નિષ્ફળ ગઈ.
અસ્તુ.